આ હાજીભાઈ આપણે ખાખરાવાસથી ખાખરાવારે ખાખરાવાસ હાઈવે રોડથી સ્કૂલ ટચ સુધી બાળકો પણ નિશાળે જઈ શકતા નથી એવો ભયંકર રોડ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય જવાબ ન મળતા આ હાજીભાઈ પોતાના સ્વખર્ચે આ રસ્તો બનાવી રહ્યા છે, જ્યાંથી બે ટાઈમ ગામની ગાયો અને ઢોર ભેંસો બધા ચાલે છે. રસ્તો એકદમ ભયંકર, સ્કૂલે જવા માટે છોકરા જઈ શકતા નથી, માણસ એમ જ પણ હાલી શકે એવી પરિસ્થિતિ નથી.
આ જાતર લઈ આવ ને એ બધું છે ને આમાં દસ રૂપિયા દઈ દેજે, આમાં બધું
આવો રસ્તો છે. સરપંચશ્રીને કહેતા એવું કહેવામાં આવ્યું કે ચોમાસામાં તો ભાઈ આવું થાય. સારો જવાબ કહેવાય. હા, જોઈ શકો છો હાજીભાઈ આપણા ગામના સક્રિય એવા કાર્યકર છે, જે પોતાની રીતે રસ્તો સાફ કરી રહ્યા છે. આજે આખો દિવસ હાજીભાઈની પાછળ કાઢ્યો. હું કરશન રત્ના પટણી ભાઈશ્રીને વિનંતી કરી કે છોકરા નિશાળે જઈ શકતા નથી. અહીંથી બહેનો બધી આવતા જતા ફરિયાદ કરે છે કે ગામના સરપંચને કહો અને રસ્તો બનાવે તો છોકરા નિશાળ જઈ શકે. એટલે મેં હાજીભાઈને રિક્વેસ્ટ કરી અને હાજીભાઈએ રિક્વેસ્ટ સ્વીકારી આ કામ કરી રહ્યા છે. શાબાશ સરપંચશ્રીને.